નમસ્કાર આદાબ શાસ્ત્રીયકાર અને જય ભીમ જુવાર આશા છે કે તમે બધા સુખી મંગલ હશો આજે અમે લઈને આવ્યા છીએ એક એવું કોલ રેકોર્ડિંગ જે સાંભળીને તમે ચોંકી જશો આખું ઓડિયો ધ્યાનથી સાંભળજો વચ્ચેમાં છોડી દેતા નહીં સાંભળ્યા બાદ કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને બંનેમાંથી કોની વાત વધારે અસરકારક લાગી અને હા જો તમે હજી સુધી અમારી ચેનલ સાથે જોડાયા નથી તો તરત જ લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી દરરોજ આવા નવા નવા કોલ રેકોર્ડિંગ્સ તમને સૌથી પહેલા મળી શકે ચાલો હવે વધુ વિલંબ કર્યા વગર સાંભળીએ કોલ રેકોર્ડિંગ हेलो हेलो जय गुरुदेव मनसुभाई जय गुरुदेव श्रीसाव कौन बोलो अंश abelian बोलू अंश abelian अंश abelian गोधाणी गोधाणी क्या थी डेरी पेपर का फोन करयो तो न मैं डेरी डेरी पेपर या थी डेरी पेपर या थी बोलो अंश abelian ए हमारे

આપડે આમાં કઈ અંધી નઈ એટલે આ બધા જોરા જતા ને એટલે હું ભાઈ એમ કે દવાખાને હોય હાજર આમાં ન પડાય એટલે ઈ એમ મારુ નામ દીધુ તુ મેલી કઈ એટલે હું તો મને તો માનતી નથી અને છતાં પણ મેં બાર વર્ષ થી આ ઉપદેશ લીધો છે તમારો ફોટો બોટો ને બધું મોકલવું પડે તમારે ઈ બધી વાત મા જાગૃત રેવું પડે ઈ તો જાગૃત રે ફોટો નહી મોકલું ફોટો તો ફોટો ના મોકલો બીજા ફોટો મોકલી દેવું

બે રીતે ફર્યા હા અને અને આ જે ભૂવો છે એનું નામ શું છે નામ છે સંજય સંજય ભાઈ સંજય વીણા ભાઈ તળાવી તળાવ્યા તળાવ્યા

આપણે આ ફોન માં સંજય ભાઈ વાત થાય કે ધર્મિષ્ઠા બેન નો નંબર છે હા એનો નંબર વાત બેન નો નંબર બોલો મિનિટ

वाह वाढ़ी है वाढ़ी मामा दिए है जैसे प्रारंभ कर दे गांव वाला दिखे पैसा दिए संजय भाई ना मोबाइल नंबर बोलो पंचोत्तर पंचोत्तर शूमोत्तर शूमोत्तर जीरो त्रय पंचोत्तर

દેવગતિ માં બીજા ને મેલા કેવા મેલા તો એ જ ગણાય એમાં કઈ આપડે ન હોય પણ આ તો સમાજમાં ખોટી કરે અને દેવગતિ નામે ડરાવે આ મેલી છે આ કઈ જાણે છે તમારી ષડયંત્ર હોય છે એટલે તમને એવું કીધું તું પછી તમને કઈ થોડુંક એમાં કલંક ઉડ્યું એમાં પબ્લિક એવું કીધું કે ભાઈ જાણે છે કેવું તમને કઈ સાટા ઉડાય એમાં એવું કીધું એમાં એટલે આ અમારા મા વેવાર તૂટી ગયા અવરોજ અવરોજ બંધ થઈ ગયો એટલે અમે એને કીધું કે અમા નામ કોઈને દીધું છે ઈ ચો એટલે અમે આવતા જતા બંધ થઈ ગયા નકર કાકા બાપાના સો ભાઈઓ હતા ને હા હવે વેવાર બંધ થઈ ગયો આવું નામ રે

સંજય મામો હા એટલે મામી મામુ મામી કોણ છે મામી ને મામા ફોન કરું છું

કોણ બોલો બોલું છું તમે સંજયભાઈ નથી બોલતા મામા દેવ ના ભુવા સંજયભાઈ બોલો ભાઈ હું રામા મંદ માં છું જય મામા દેવું હતું સંજયભાઈ હું રામોદ થી મનસુખભાઈ રાઠોડ બોલું આમાં ટુ કોલર માં બતાવ્યું મારા ભગવાન હું ધંધાવાળો માના છું શૂટિંગ નું કરું છું આટલું ખર્ચા ન રે તમે મામાને ભુવા છો ને હા હા એટલે હંસાબેન મગનભાઈ એનો ફોન હતો અને એમાં મતલબ હતું ભઈ અમાર આવી રીતે કીધું ને તમારો બે ઘરે થી જે બેન છે ને પરમિતા બે મારી વાત સાંભળો મનતુકભાઈ કે ગામ માં કોઈ પણ નામ લે હું કોઈ દી કોઈ નું નામ લેતો નથી હું આ ધંધો કરતો નથી હું ખેતી ને મારું શૂટિંગ નું છે બરાબર હું આ ધંધો કરું છું બાકી હું આ loan બાબત માં કે આ તે હું કરતો નથી તમને અનસા બેન ને જે તમે two cooler માં નામ આયુ ને એટલે તમે બધું વાત ફેરવી નાખી નકર કીધું પેલા કીધું નતું કે મારી વાત મારી વાત સાંભળો મનસુખ ભાઈ હું લીગલી માણસ છું સમજી લેજો બરાબર જો ભાઈ મારી અમારે અમને તમારા ને અમારે કોઈ પ્રોબ્લેમ નથી સંજય તમે મારા મિત્ર છો અમારે કોઈ નથી કઈ પ્રોબ્લેમ નથી મેં કોઈ રાગ દેશ થી ફોન કર્યો પણ હવે આ જે હંસા નો ફોન આવ્યો ને એટલે મેં ધર્મિષ્ઠા બેન હારે વાત કરી અને તમારી હારે વાત કરી કે બેન એને કીધું કે ભાઈ ધર્મિષ્ઠા એ તો એ મનસુખ ભાઈ તમે વાત કરો એ ઉપર તમને માણસ ની ખબર પડી જાય કે નો પડી જાય ને બોલું છું કોઈ હાદો માણસ બોલતો હોય ને તમે તમારા વાડીયા મામા એટલે તમારે એ એક આવું બધું હાલતું હોય અને કરતા હોય એનાથી મને કોઈ વાંધો નથી પણ અમે તો એમ કે ભાઈ આ ના નામે કોઈ ને મેલું કેવું કોઈને દેવગતિ જાણો છો ને આ બધું છે એ કાયદા વિરુદ્ધ બાબત છે

પણ આ બાબતમાં અમે એને ભાઈઓ ભાઈઓનું જે કઈ હોય એ આપણે એમાં જાણતા નથી એનું જે કાઈ હોય એ બરાબર તમે ખોટું બોલ્યા હું તમને છોડીને મને કરતા મંદિરે ગયા છો એવું ધર્મી સાહેબે એને કીધું હું આપ મારી વાત સાંભળો છે ને આજ તમે થાર ધરવાના છો એવું કઈક હતું નહીં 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 હું આઈથી મારી વાત સાંભળો હું અત્યારે ડેરી પીપરીયા થી મહાવજી રોડ ઉપર જ મારું મંદિર આવે બરાબર છે હું મંદિરે થી અહીં પગે લાગી ને હું live નું કરું છું video શૂટિંગ બરાબર છે એમાં મને કોઈ પ્રોબ્લેમ નહિ આ તો બેને ફોન કર્યો ને એટલે મેં કીધું આ અંતર બાબત નું હોય એટલે મેં તમને ફોન નહિ નહિ મનસુખ એ મારી પાસે ક્યારેય નહિ આવે ભલે ભલે હા હાલો હાલો હા કોણ બોલો જય મામાદેવ જય મામાદેવ કોણ બોલો હું બેનિયાવલા મામા નથી આવતો વારી કેલો ડર ગુરુવારે હા આઈ આવું છું મારી બાઈ છે ને ઈ થી બંધ થતી એટલે મેં તમને રીંગ કરી છે તો બોલો છો હું બેન છે ને બોલું ગોંડલ થી એવું છે હાલો તો હમણાં કોલ કરું એ હમણાં ફોન કરું

જય મામા દેવ ઈ વાત હા પણ હવે એને તો હું ફોન કરું તો તમે ડાયરેક્ટ વાત કરો તો એને ખબર પડે કરો પણ ફોન કરાવો ને હા તો હાલો રિંગ કરાવો હો હા હાલો બેન હા તો એમાં કીધું નકર અમે મારી બાઈ ને લઈ ને આવી જઈ હા પણ હું તમને હમણાં રીંગ કરું હાલો પેલા અહીંયા પૂછી લો તો હું એમ ફોન કરું હું ફોન કરું હા તે કરો હા એનો નંબર છે મારી પાસે હા તમ તારી એને કરો ડાયરેક્ટ મંદિર જ ગયા છો અત્યારે ગુરુવાર છે ને તો કાય કાય વાતો ના લો કરો એ હા હાલો હા પરમિશ્ચર બેન હવે ઈ તો કે હું રામા મંડળ માં છું

એને આ બેને એવું કીધું ધર્મિષ્ઠા બેને કે ભાઈ તમારે તું મેલી શું કઈક જાણસ ને એટલે ભાઈઓ માં બધે વિખવાદ કર્યો એટલે મેં તમને ફોન કર્યો છે કે તમે મામા દેવ ના નામે આવા ભાઈઓ માં ખોટા હાડા ન એનો મને ફોન આવ્યો હતો નો

પણ તમારે ત્યાં મામા તો છે જ ને અમારે ત્યાં મામા ભલે ને ત્યાં હા મામા ના નામે જેને કીધું ને કે મામા એ મામી એ અમારું ઊંધો વાર દીધો મામા ને મામી એ કાઈ ઊંધો નસ માર્યું ઈ ભૂઈ કાઈ છે ને મામા ના ભુવા એક જ છે પણ કોણ ઈ છે ને ઈ માર ઓલા માર જેઠ તમે હમણાં કીધું કે માર જેઠ એટલે ઈ તો તમે ધર્મિષ્ઠા બેન બોલતા હોવ તો મને વાંધો નથી બેન હો હા કદાચ તમે એનું અવાજ થી બીજા બોલો કે દેરાણી બોલો કે તમે કઈ નાટક કરો કે એકા બીજા આડાઅવળા બહાના મારો મારે મેં તો ખાલી હારા માટે ફોન કર્યો છે અમારે કઈ બીજો વિવાદ નથી ખાલી એમ કે આ તમારા દેરાણીની માથા આવું કીધું કે મેલું જાણે છે ને એવું મેલું જાણતા હોય તો મારું કઈ દયો જોઈએ આવ્યા એમ કહું છું હા બેન

તો હોય આવું મામા હાલતા દેવગતિ ને એવું બધું હોય તો જેના ભાઈ માં ના ડખા થાય તો તમારે તમારે કીધું તમારું ગામ છે તો તો તમે આમ પણ ઈ ઈ નથી એમ જો થાય

કોઈ કોઈને મારે નહિ અને કોઈ કોઈ ને કોઈ દી હવે પટેલ ધૂન હે તમે આ કરો તો તમે આખો જે ભુવા ભરાડી નો business છે એ પટેલ નો નથી તમે વિચારો કોઈ કરતા કોઈ ધૂન નથી ને કોઈ કઈ કરતું નથી આ બધું એને હાકું છે બાકી એક વાર હાકું કરાઈ દે એટલે હું એને કહી દઉં મોઢે કાય વાત બેનવી તો તમારે એક અભિયાન છે મામા પણ મૂડા દેવ ગતિમાં માં તમારે કોઈ ને મેલી ને મેલી કર દે ને કોઈ ને સોખી કર દે ને કોઈ ને અમે કોઈ ને મેલું નથી કીધું એને ભાઈ ને ભાઈ માં કેસે માં વસ અમને નો કે

તમે ધૂણો માનો છો તમે આ બધે પ્રસાદ લીધો તમે ભગવાન માનો છો અમે કોઈ ને ભગવાન ભગવાન કયો એમ છું આ જે કઈ તમે ખમકારા કરો એ ખીજડો ભૂગ પૈયા લગાડો ઈ આ મામા નો સાપો બાંધ્યો ભગવાન માનો છો તમે

ઈ ભલે જેમ હા હેલો બેન અનસાબેન હા વાત કરી અને સંજયભાઈ વાત કરી

કઈ વાંધો નહીં આવું બધું કર્યા કરતા તો તમે પછી ફોન કર્યો એટલે મેં એને ફોન કરી અને વાત કરી એટલે એ તો હવે પછી તો જે આવું કઈ હોય એ તો કઈ આ તો નો પડે એ નો જ ને કે એવું કરવું હોય એ થોડા આ પાડે કઈ વાંધો નહીં અત્યારે છે ને તમારે એ નો ઓડિયો ચડાવે છે આપડે ડેરી પીપરિયા ને હા ડેરી પીપરિયા બગસરા તાલુકા નું ડેરી પીપરિયા હા ભલે ભલે બેન હો વાત કરજો होकर हाँ, भी बाहर से सफ़ेद कबीर बनता है हाथ में माला जुबा पर राम नाम रखता है लेकिन अंदर ही अंदर सौ सौ काम हराम रखता है चेहरे पर मासूमियत आंखों में चालाकी छुपा रखी है ऐसे ढोंगी लोगों ने ही इंसानियत को सजा रखी है सच तो यह है दोस्तों ढोंग कभी ज्यादा दिन नहीं चलता सच्चाई की आंधी आते ही नकाब तुरंत खुल जाता है